નમસ્કાર મિત્રો મારી પીકે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે હા હાલ અમદાવાદમાંથી કાળજુ ફાડી નાખે તેવી ઘટના સામે આવી રહી છે માએ ભગવાન સર માતે જનની આવા વાક્યો તો ઘણી વાર સાંભળ્યા હશે પરંતુ મા બની બાળકની અત્યારે એવું સાંભળતા ઝાટકો લાગશે પરંતુ આ વાક્ય સાચો કરતો એક બનાવ અમદાવાદના મેઘાણીનગરમાં બન્યો છે ત્યારે મિત્રો અમદાવાદના મેઘાણીનગરમાં આવેલી જય અંબે સોસાયટીના એક મકાનમાં હત્યારી મહિલા તેનો પતિ અને તેનું સાસુ અને તેનું બાળક રહેતા હતા ત્યારે પાંચ એપ્રિલની સવારે મેઘાણીનગર પોલીસ સ્ટેશન ખાતે મૃત બાળકના વાલી બાળક ખોવાઈ ગયું હોય તેવી ફરિયાદ લઈને પહોંચ્યા હતા ત્યારે આ બાબત સાંભળા મેઘાણીનગર પોલીસની સર્વેલન્સ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ અને સર્વેલન્સ ટીમ દ્વારા મકાનની આસપાસ અને પાડોશીઓ પાસેથી માહિતી લેવામાં આવી બે કલાકની તપાસ બાદ આખરે બાળક પાણીના ટાંકામાંથી મૃત હાલતમાં મળી આવ્યું આ સમગ્ર બાબતે પોલીસની નજર આરોપી મહિલા અને તેની સાસુ પર ગઈ જેમાં પોલીસની શંકા ગઈ હતી કે બાળક મૃત્યુ પામવા છતાં કોઈના ચહેરા પર ઉદાસી જોવા મળી ન હતી ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મેઘાણીનગર પોલીસે આ વિષય પર તપાસ શરૂ કરી ત્રણ મહિનાનું બાળક ઘરની પાછળના ભાગે આવેલા અંડરગ્રાઉન્ડના ટાકામાં પહોંચ્યું તો પહોંચ્યું કેવી રીતે ત્યારે તપાસ કરતાં એવી માહિતી જાણવા મળી કે અગાઉ આરોપી માતા બાળકનો ખ્યાલ હોવાના ત્રણ મહિના ગર્ભવતી વખતે તેમને પેટમાં દુખાવો પડ્યો હતો ત્યારબાદ ઘણી વખતે શરીરમાં દુખાવો થતી વખતે માતાને એવું લાગતું કે બાળકના લે સમગ્ર તકલીફ તેને પડી રહી છે બાળક રડતું કચકટાટું કરતા ત્યારે પણ માતાને તેનાથી કંટાળી હોય તેવા દ્રશ્યો અગાઉ બન્યા હતા અગાઉ બાળકના પગુતિયા પરથી રાખીને બાળક ખોવાઈ ગયું હોય તેવી બૂમો પાડી હતી તેનો ઈરાદો બાળકને પગુતિયા પરથી નીચે પાડવાનો હતો પરંતુ તે સમયે તેની સાસુ આવી ગઈ અને બાળકને બચાવી લીધો હતો અગાઉ બાળકને સોફા પરથી પાડીને બાળક સોફા પરથી પડી ગયો હોય તેવી પણ વાત ધ્યાનમાં આવી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો Да не вар!